હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Gujarat Online Sahay ચેનલની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે આઇ ખેડૂત પોર્ટલ વિશે. જો તમે એક ખેડૂત છો અને વિવિધ સરકારી યોજનાઓનો લાભ મેળવવા માંગો છો, ખેતીવાડીને લગતી યોજનાઓ, ખેતીવાડીને લગતા જે સાધનો હોય છે તેની પર તમે સબસિડી મેળવવા માંગો છો, તો તમારે આઇ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે. તમે એક ખેડૂત છો અને હજુ સુધી તમે આઇ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન નથી કર્યું, તો આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું કે તમે step by step ikhedut portal પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકો છો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જાણીએ કે તમે આઇ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકો છો.
ikhedut portal પર વિવિધ સરકારી યોજનાઓની અંદર ફોર્મ ભરીને સબસિડીનો ફાયદો મેળવવા માટે તમારે સૌપ્રથમ ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે આઇ ખેડૂત. આઇ ખેડૂત જેવું તમે લખશો એટલે તમને ઓફિશિયલ વેબસાઇટ અહીંયા જોવા મળી જશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. ikhedut portal પર રહેલી વિવિધ સરકારી યોજનાઓની અંદર ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે આ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું એ પણ હું તમને માહિતી આ વીડિયો અંદર આપવાનો છું. ikhedut portal પર આવશો એટલે તમે જોશો અહીંયા ખેડૂતને લગતી દરેક માહિતી તમને અહીંયા જોવા મળી જશે. પણ આપણે અહીંયા વિવિધ સરકારી યોજનાઓનો લાભ લેવા માંગીએ છીએ, તો જે અત્યારે યોજનાઓ અત્યારે ચાલુ છે એ યોજનાની અંદર આપણે ફોર્મ ભરવા માંગતા હોય તો આપણે યોજનાઓ જે ઓપ્શન છે તે યોજનાના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. વેબસાઇટ પર રહેલી યોજનાઓ ઓપ્શન પર જો તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમારી સામે ઓપન થશે, જેની અંદર વિવિધ યોજનાઓ વિશે માહિતી આપેલી છે. જેની અંદર ખેતીવાડીની યોજનાઓ છે, પશુપાલનની યોજનાઓ છે, બાગાયતની યોજનાઓ છે. હવે તમે જે પણ યોજનાને લઈને માહિતી મેળવવા માગતા હોય તેની પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તો આપણે અહીંયા ઓપન કરીશું ખેતીવાડીની યોજનાઓ. એ જ પ્રકારે તમે બીજી યોજનાઓની પણ માહિતી અહીંયા મેળવી શકો છો. તો તમે ખેતીવાડી યોજનાઓ ઓપ્શન પર ક્લિક કરશો એટલે ખેતીવાડીની યોજનાઓના અંદર જે પણ સ્કીમ અત્યારે ચાલુ હશે એ સ્કીમ તમને અહીંયા જોવા મળશે, જેની અંદર તમે ફોર્મ ભરીને સબસિડી મેળવી શકો છો. નીચે જશો તો અમુક બીજી તમને જોવા મળશે. અહીંયા પાક સંરક્ષણ સાધનો માટે પણ અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે. નીચે જશો તો તમને પંપ સેટ્સ માટે પણ અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે, જેની અંદર તમે પંપ ખરીદી રહ્યા હોય તો તમને ત્યાં સબસિડી પણ મળી શકે છે. તો વોટર કેરિંગ પાઇપલાઇન માટે પણ અત્યારે અહીંયા ફોર્મ ભરાઈ રહ્યા છે. આપણે કોઈ પણ એક અહીંયા ઓપન કરીશું તો આપણે જે ઓપન કરીશું તાડપત્રી જે સ્કીમ અહીંયા તમને જોવા મળે છે એ તાડપત્રીના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. જેવું તમે તાડપત્રીને લઈને અહીંયા ઓપ્શન પર ક્લિક કરશો તો તાડપત્રીને લગતી જે પણ અહીંયા માહિતી છે અહીંયા આપેલી હશે. અરજી કરો તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી કરો ઓપ્શન પર ક્લિક કરશો એટલે અમુક માહિતી તમને અહીંયા જોવા મળશે, એ વાંચવું હોય તો તમે વાંચી શકો છો. ત્યારબાદ તમારે નીચે જવાનું છે. તો તમે કરેલી પસંદગી ખેતીવાડીની યોજનાની અંદર તાડપત્રી આપણે પસંદ કર્યું છે. તો હવે તમે રજિસ્ટર અરજદાર છો એવું અહીંયા પૂછવામાં આવી રહ્યું છે. જો તમે ikhedut portal પર પહેલીવાર આવ્યા હોય, કોઈ પણ યોજનાનો તમે હજુ સુધી લાભ લીધો નથી, તો તમારે અહીંયા ના સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમને પૂછવામાં આવી રહ્યું છે કે તમે રજિસ્ટર અરજદાર છો, તો અહીંયા તમે પોર્ટલ પર પહેલી વાર આવ્યા છો તો તમારે અહીંયા ના સિલેક્ટ કરવાનું છે. જેવું તમે અહીંયા ના સિલેક્ટ કરશો એટલે તમારું અહીંયા રજિસ્ટ્રેશન ફોર્મ ખુલી જશે. ikhedut portal પર તમે રજિસ્ટ્રેશન કરી શકશો.
રજીસ્ટ્રેશનની અંદર તમને તમારી બધી જ માહિતી પૂછવામાં આવશે. આપણે અહીંયા ના સિલેક્ટ કરીશું, કેમ કે આપણે આઇ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવા માગીએ છીએ. રજીસ્ટ્રેશન આ પોર્ટલ પર આપણે જેવા કરી લઈશું ત્યારબાદ પાછું આપણે આ યોજનાની અંદર આવવાનું છે. ખેતીવાડી યોજનાની અંદર તાડપત્રી તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ તમને ફરી અહીંયા પૂછવામાં આવશે કે તમે રજિસ્ટર અરજદાર છો, તો તમારે હા સિલેક્ટ કરવાનું છે. પણ અત્યારે આપણે પહેલી વાર અહીંયા આઇ ખેડૂત પોર્ટલ પર આવ્યા છે, આપણું રજીસ્ટ્રેશન નથી કરેલું, તો પહેલાં આપણે રજીસ્ટ્રેશન કરી લઈશું. ત્યારબાદ ફરી આપણે પાછા આવીને હા સિલેક્ટ કરીશું. ત્યારબાદ તમારી પાસે કોઈ વધારે માહિતી પૂછવામાં આવે નહીં, તમારું ફોર્મ ઇઝીલી અહીંયા ભરાઈ જશે તાડપત્રી માટે. તો આપણે અહીંયા આઇ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવા માટે અહીંયા ના સિલેક્ટ કરીશું. જેવું તમે અહીંયા ના સિલેક્ટ કરશો, આગળ વધવા પર ક્લિક કરો તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા રજીસ્ટ્રેશન ફોર્મ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો, નવી અરજી કરવા પર ક્લિક કરો, અરજી અપડેટ કરવા પર ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા પર ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા પર ક્લિક કરો. અહીંયા રજીસ્ટ્રેશન કરીને તમારી જે અરજી હોય એ તમે પ્રિન્ટ પણ કરી શકો છો. તો આપણે અહીંયા નવું રજીસ્ટ્રેશન કરી રહ્યા છે, તો નવી અરજી કરવા પર ક્લિક કરવાનું છે આપણે રજીસ્ટ્રેશન કરવા માટે. જેવું તમે નવી અરજી કરવા પર ક્લિક કરશો એટલે તમારું રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે આઇ ખેડૂત પોર્ટલ પર. એટલે તમારે લગતી બધી જ માહિતી તમને અહીંયા પૂછવામાં આવશે. જો તમે ખેડૂત છો તો ખેડૂતને લગતી પણ માહિતી બધી પૂછવામાં આવશે, જમીનના વિશે પણ તમને અહીંયા પૂછવામાં આવશે. તમે જોઈ શકો છો, તમારું પહેલાં નામ પૂછવામાં આવ્યું, પિતાનું નામ છે, પછી જાતિ તમારી પૂછવામાં આવે છે, જિલ્લો પૂછવામાં આવ્યો, સરનામું તમારું અહીંયા પૂછવામાં આવ્યું છે. નીચે જશો તો અહીંયા ખેડૂતનો પ્રકાર પણ પૂછવામાં આવ્યો છે અને દિવ્યાંગ છો કે કેમ એ પણ તમને પૂછવામાં આવ્યું છે. મોબાઈલ નંબર, તમારો આધાર કાર્ડ નંબર, બધી જ માહિતી તમને પૂછવામાં આવશે. તમે ખેડૂત છો તો તમારો આત્મા રજીસ્ટ્રેશન ધરાવો છો, તમે સહકારી મંડળીના સભ્ય છો, તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્યો છો, એ પણ તમે પસંદ કરો. પછી ક્લિક કરશો એટલે ઓપ્શન અહીંયા ઓપન થશે, જ્યાં તમે તમારો લગતો ઓપ્શન તમારે પસંદ કરવાનો છે. આટલી માહિતી ભરી લીધા બાદ તમારી પાસે બેંકની વિગતો પણ અહીંયા પૂછવામાં આવશે. નીચે જશો તો તમારી જમીનની વિગત પણ તમને પૂછવામાં આવશે, રાશન કાર્ડની પણ તમારી માહિતી અહીંયા પૂછવામાં આવશે. નીચે જઈને તમારે કેપેચા એન્ટર કરવાનો છે અને અરજી સેવ કરો પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે અરજી સેવ કરો પર ક્લિક કરશો તો તમારું જે રજીસ્ટ્રેશન છે એ આઇ ખેડૂત પોર્ટલ પર થઈ જશે, તમારી અરજી અહીંયા સેવ થઈ જશે. તમે જે આઇ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કર્યું, જો તમે ચેક કરવા માગતા હોય, કોઈ સુધારો કરવા માગતા હોય તો અરજી અપડેટ કરવા પર ક્લિક કરો તે ઓપ્શનનો તમે યુઝ કરી શકો છો. અને ત્યારબાદ તમારે અપડેટ કરી લીધા પછી તમારે અહીંયા અરજી તમારી કન્ફર્મ કરવાની છે. અરજી કન્ફર્મ કરવા પર ક્લિક કરવાનું છે અને તમારી જે પણ અહીંયા રજીસ્ટ્રેશન તમે જે કર્યું છે આઇ ખેડૂત પોર્ટલ પર એ તમારે કન્ફર્મ કરી દેવાનું છે. અને તમે પ્રિન્ટ લેવા માગતા હોય તો પ્રિન્ટ લઈ શકો છો. હવે જ્યારે તમે કોઈ પણ યોજનાની અંદર અહીંયા લાભ લેવા જશો, આઇ ખેડૂત પોર્ટલની અંદર યોજનાઓમાં જશો અને કોઈ પણ યોજનાની અંદર જ્યારે તમે ફોર્મ ભરશો તો તમને પૂછવામાં આવશે કે તમે રજિસ્ટર્ડ અરજદાર છો, તો તમારે હા કરવાનું છે, કેમ કે તમે અહીંયા આઇ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરી લીધું છે. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને માહિતી આપી કે તમે આઇ ખેડૂત પોર્ટલ પર કેવી રીતે રજીસ્ટ્રેશન કરી શકો છો અને કોઈ પણ યોજનાની અંદર ફોર્મ ભરીને તમે સબસિડીનો ફાયદો કેવી રીતે લઈ શકો છો. આ માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.